મારો એક તો નેટ ચોરી કરીને પચીસ રૂપિયા લાવતો હતો તે ઈએ વરાજ થઈને પડતો થયો. હવે કરવાનું શું? ભત્રીજા, હું છું, હું છું તારો કાકો. ચમ આટલો સમકે છે? એટલે કોઈ નહીં, કોઈ નહીં, આ તો આપણું ઘર છે, ઘર છે. જો ઘેર ઊંઘ્યો. લે હેડજે, એક કામ કર, હેડજે, તને ફૂમતા કાકા જોડે વરાજ અંકવા લઈ જો. હેડજે, લે હેડ. હેડ મટી જા, બધું મટી જા. હેડ, હે હું અંગાત છોડ દે. લે હેડજે. એ ફૂમતા કાકા, અમારા ભત્રીજાને વરાજથી વોકજો જલ્દી.
અલ્યા તારી, ઓ અલ્યા વાને તો મારું છું ખતરનાક થઈ જાય.
ખતરનાક છે, તાર તો લઈને આવ્યો છું.
યા પણ વહેલા લઈને ના આવે ભલે મને.
ફૂમતા કાકા, મુકદું જતી રહે પણ ના જાય. મેં બે કાળા ટીલા કર્યા હતા કાલ, પણ ના જાય.
યા વરાજ તમને ખબર નથી, વરાજ વસ્તુ નહીં જેવી તેવી નથી હોતી. આ તમે થોડું મોડું કર્યું હોત ને તો આ આ પોપણ જો આટલા આટલા વજા આટલા આટલા લબડો.
હવે ફૂમતા કાકા વાત સાચી, બધું હું જાણું છું, પણ હવે અત્યારે ઓકવાનું કરો વરાજ તમે.
વરાજ ઓકવાની વાત નથી ભાઈ, મારી વાત સાંભળો તમે.
હા,
આ તો આ કશું ના કહેવાય. તમે આ જો આ બોકડા પડ્યા જોયા?
હા,
એ હું એક ટ્રેક્ટરમાં આખો ભર લાવું છું, આખો ભર
ચમ
વરાજ ઓકવા માટે. તમે જુઓ ખાલી અત્યારે
હવે ફૂમતા કાકા એ બધું અમને ના કહેવાનું હોય, અમે અત્યારે નહીં, અમને ખબર છે તમારા વારસદારમાં હાર્યું હેડ્યું જ આવે વરાજનું.
વારસદારમાં. આની બીજી વાત કે આપણે પેલા કિલોજી હતા, ઓળખો છો?
ઓળશા ઓળશા.
એના છોકરાને આ તો મેં ઓને કીધું, એના છોકરાને આટલે આટલે પોપણ લબડતા હતા, આટલે આટલે. ભલા મને હું હું ખાલી વરાજ ઉતારીને શર્ટ દઈને પોપણ એમને એમ હતા, એમને એમ થઈ ગયો. અરે મારા કેસની તો તમને હજુ ખબર નથી. આ મારી વાત સાંભળો, આ ચકી જો મારો ચકી, એ મારામાં ચકી જે એનું બચ્ચું હતું ને ત્રણ દાડેથી નતું ખાતું ને વરાજ થઈ ગઈ.
ફૂમતા કાકા,
બરાબર વરાજ થઈ ગઈ હતી ને, ખાતું નતું ને ખાલી ભય ઉતારીને ખાલી ઓમ કર્યું ને શાંતિથી ભલા મને ખાવા માંડ્યું, ડોળાને બોળાને બધું બચવું
ફૂમતા કાકા તમારી તો વાત થાય, અને આ બધી વિદ્યા કની?
અને
મોગી કાચી.
એ તો એની જ છે ને.
અને ગમે એવું છોકરું હોય રોતું લઈને આવે ને તો એને ફટ દઈને માથા હાથમાં હાર દેતો તાણે.
હા હા, ની ગયા હતા તાની એ તો
અને હવે અમાર ભત્રીજો દશી થાય છે, અને વરાજ આપજો તમે.
અરે આ તો તમને ખબર નથી.
કોઈ નહીં, કોઈ નહીં, ભૂમતો આકો છે, ભૂમતો આકો છે.
શું કઈ ચિંતા કરે છે? તું ઘણા પાયે આવ્યો તો તું ખાલી આમ થાય. ચાલ આટલે આવી જા,
જા બેસી.
તને ઊભો થઈ જા, પગ ખંચે બરાબર બરાબર
થોડો હા હા થોડો થોડો ફરક પડ્યો.
બીક બીક જતી રહી. બસ તાણ બેસ.
સમજો
ના
છાની પડી ગયા. આ તો શું છે ખબર છે? આ વસ્તુ મારે છે ને એટલે મારે બે કોમ હેડું જાય છે. જુઓ, હું તો મજૂરી જાતો નથી, બરાબર?
ના, વાત સાચી.
ગમે તે મોનવી આવે ને પાંચસો રૂપિયા જેવું તો મને હાલે, બરાબર?
હાચું હાચું.
અને આ તો આ કેસ થોડોક ભારે હતો એટલે તમારી તમ તમારી ઈચ્છા તમારી જમ જેટલા હાલવા એટલા તમારે.
ફૂમતા કાકા, મારી વાત સાંભળો. તમે મારા ભત્રીજા બચાવશો એટલે જોડે મારો જીવ બચાવશે, એટલે તમને પૈસાથી મારે નહીં તોલવા.
હવે હે
એવી વસ્તુ તમને લઈ આવવી છે ને કે તમે જિંદગી યાદ કરો.
ન્યા ન્યા હોય
હા, બાકી પૈસા તમને આખી દુનિયા આલ છે.
પૈસા તો વાત સાચી છે, અને પૈસા તો શું કૂતરે ખાતા નથી.
તાણે હા, અને તમને આખી દુનિયા ખાય ને તમે ખો એવું કોક આલવું છે.
હાજુ હાજુ એવું.
હા
કાકા, પેલી વાત કરો કે આપણે આ પેલું આપણે કોઈ દેવ દુઃખ છે, કોઈને બીવરાયા ખું થયું?
છી હા, હે ફૂમતા કાકા, મારી વાત સાંભળો.
હે હે
આ અમે હમણાં ચોકી રાશી નવી મેં રાશી હતી, પણ આ પહેલા દાડા હું નોકરી ગયો અને મારા ભત્રીજો હારે હતો ને મારો બેટો અચાનક એવું કોક આવ્યો ને તે મને બેન ફેદોડી જાય છે.
હવે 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 ઓ બાપા રે,
એટલે આ ફેદોડનારું કોણ? એ કોઈ શક્તિ છે કે કોઈ વાઘણું છે?
જો મારી વાત સાંભળો, એ તમારે કોઈ વેમ ધરે જેવું છે નહીં.
હા ચામ હા,
તમે એ બેઠા હતા ને એ સમય નતો સારો, અને બીજી વાત કે એ જગ્યા તમે છોડી મેલી, બરાબર?
થોડી મેલી એ તો તરત જ.
હા, અને બીજું કોઈ નથી, બીજું કોઈ વેમ રાખશો નહીં, ખાલી ફળ ચોકડ્યું શું છે, બીજું કોઈ ચિંતા કરશો નહીં.
પણ ફૂમતા કાકા, માર કાકા માર કાચી ઉપર વેમ છે, એના અંગાત વરગાડ છે નહીં, એના ઉપર વેમ છે.
કોઈ કોઈ મેં કીધું કે નહીં, અહીંયા ખાલી વોશ બંધ કરીને ખાલી ખોલું તો તમને કહી દઉં કે તમે મનમાં શું લઈને બેઠા છો ભલા મને. જાણે
ભૂમતા કાકા, એ તો નડતું નહીં. ભત્રીજા, ઘરની વાત ચોય આઈને ઘટાય નહીં. ગોમ છે ગોમ, નહીં બહાર બેઠા શું કા આબરૂ ઉધણો છો?
હવે કાકા તે દાડ હવે આખા પેલા ચોક આગળ ધૂણતા હતા, ઝટિયા ખુલ્લા મેલીને આખું ગોમ જોવા સડ્યું તું.
એ તો પેલું ગીત નહીં ડીજે વાળા છેલ્લે છેલ્લે ઉડણિયું વગાડતા ભૂમતા કાકા?
હવે પેલું દેખાડે વાળું.
હા, એટલે આ ગીત વાગે એટલે પેલો હુર સળી જાય, એટલે વળી ધૂણવા ના રમી. આ તો રમે તો આવે એવી ભત્રીજા.
હાસુ હાસુ. અહીંયા ભાઈ હું તો શું કહું છું કે અમુક મનમાં વસ્તુ રાખવાની હોય ને એ નહીં રાખવાની, સમજ્યા તમે? મનમાં પડ્યું હોય ને તો થઈ જાય, સમજ્યા?
હા, એમ ના રખાય.
વેમ નહીં રાખવા. તમે વેમ રાખો ને કે આ મારી કાચીને વળગેલું છે તો તમને એને એવા જ દેખાય
અરે મન તો ચોથી ખબર હોય, મારા કાકો કહેતા હતા કે હું ફેરા ફરતો હતો ને એ વખત મારો પાટલો ખસ્યો હતો, તાણી જ વરગાડ આવી ગયો હતો.
એવું.
એટલે આ ભત્રીજા મેલકે પૈડ, તું બધું કહી દે, હવે બધું કહી દે. શું કા હું તને હાથો કરવા ફરું છું?
જો
મને તું હેડ ગયા, હેડ ઘેર હેડ હેડ. હું તને તું ખાધું નહીં બે દાડા એકદમ ખાઈ.
હા તો વાપર્યો કંટાળ.
હા
આપણે પેલું ચાલ આવીશું પેમેન્ટ.
ભૂમતા કાકા, જો હર એક વસ્તુનો સમય હોય. તમે ના કીધું કે પેણે અમારો સમય આવ્યો પણ ધોગડ્યું થયું, એટલે આ સમય આવશે એટલે અમે તમને આલી દા.
હવે
ઘેર આવીને આલી દા.
ના ના સારું સારું
તાણી સમય સમય વાત હોય.
સારું સારું, એટલે આવી જાય ને સમજો.
લે હેડ જેટ. અરે ભૂમતા કાકા, બધાને લાવવો હશે તો આવી જાય.
ના ના સારું સારું.
તાણી લે લે હેડ. હવે તાર વારા જણ કઈ ગયું, તને કમ્પ્લીટ થઈ ગયું ને?
ઓ તારે હજી તો આજે વરજ અંગાવતા ફરી છે. મારું કોકની ચીડે આઈને ફોડી જબરદસ્ત. એ ભાઈ તમારી તો હું હું ગરમ કરી નાખો, ઓર રાખો તમે.
ખરેખર મારે બધું આ કાકા ભત્રીજાને ભત્રીજાને હું મારે બધું વરસ ઉતારવા વાળો મળ્યો આખા ગામમાં જોઈ નથી. આ ગજા છે હું ના હોત તો એનું શું થોત? અરે રે રે હે પ્રભુ, શું છે મારે બેટા મચ્છર મચ્છરની અમને વરાજ ઉતારી નાખવી પડશે અમને, પછી ખબર પડશે.
મારું કોકની ચીડે આઈને ફોડી જબરદસ્ત. એ ભાઈ
તમારી તો હું હું ગરમ કરી નાખો, ઓર રાખો તમે.
ખરેખર મારે બધું આ કાકા ભત્રીજાને ભત્રીજાને હું મારે બધું વરસ ઉતારવા વાળો મળ્યો આખા ગામમાં જોઈ નથી. આ ગજા છે હું ના હોત તો એનું શું થોત? અરે રે રે હે પ્રભુ, શું છે મારે બેટા મચ્છર મચ્છરની અમને વરાજ ઉતારી નાખવી પડશે અમને, પછી ખબર પડશે. બાપા રે, મને ખબર પડી, મને ખબર પડી, મને ખબર મને ખબર પડી ગઈ કે મારા ઘેર કને પગલે છે, મારા ઘેર મોગીનો પગલા છે. મને ખબર પડી ગઈ. હે મોગી, જો તું સચો સચ હોય અને જાતો જાતું હોય તો આ બૂટ મારો વાંચી ભય પડવો જોઈએ. હે મોગી, આ મોગી મોગી, આ મારી મારી મારી, અરે મારી જો, આ મોગી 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 ડોશી માની ગયો, માની ગયો, બસ માની ગયો. તારું બેહાણું કર્યો હું, ચિંતા ના કર. અરે હા મોગી, અરે મારી નાખે શું? જીવી લઈ લે, લઈ લે, લે તાય બીજું શું કરીએ કે? મોગી મોગી મોગી, આવું નહીં કરવાનું, હું પડી જાઉં. મોગી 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 મોગી, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ. મને ખબર છે, મેં તને ટૂંપો આલીને મને નાખી હતી. મને ખબર છે તેમાં તું આવી છે, મને ખબર છે. હા મોગી મોગી મોગી, ભૂલ થઈ ગઈ ભાઈ. તું જવાબ આવી છે. હવે હું હું મારા ભૂલની ભૂલની માફી માંગુ છું ભાઈ. મારું બધું ગમે તે હોય પણ હારે મોગી નથી, મોગી આટલો બધો અત્યાચાર ના કરે મારા ઉપર, ગમે તે થાય. મોગી.
આખા ગોમની તું વરાજ ઓગતો તો, હવે તારી વરાજ કોણ વાકે છે હું જોઉં છું. અને હવે તારા પછી પેલા મફુજીનો વારો.
એ ભત્રીજા, એ ભત્રીજા, હું શું કહું છું કે આજે આપણે પેલા ભુવાજી જોડે જઈને આવતારા.
હા ચમ
એટલે હજી તો કહે છે ચમ આ દેવ જે આપણને વળગ્યું છે ને ખતરનાક છે, મને લાગે નક્કી હાર્યું આપણે બેનો જીવ લઈને જા. બોલ,
કાકા, બે વાર આપણા હંગાત આવો બનાવ બન્યો તો હજુ તમારા દિમાગની બત્તી હજુ જલી નહીં.
પણ ચોથી ચાલે મારો જો ખાઈ પીને ભૂવા ભૂ મારા છે પછી
તા એટલે તો વિચારવાનું છે કે દેવ હોય ને દેવ, એ કાકા મારા નહીં રૂબરૂ આવીને કોઈ દાડો આપણને દુઃખ આલે, કો તો શરીરે દુઃખ આલે, કો તો ગમે તે ઘરમાં દુઃખ આલે, પણ આવી રીતે હાથ ના ઉપાડે.
ન તાણે
આ રહ્યું ને આ દેવ નહીં આ ગમે તે કોઈ માણસ છે ને એ ગોમનો છે ને ધોણી જોઈને આપણને હેરાન કરે છે.
તો હું છે? એટલે ભત્રીજા, આ ગોમમાં હું નાનપણથી મોટો થયેલો છું. આ ગોમમાં કોઈ કોઈ ભગવાને હોય કોઈ શક્તિ આલેલી નહીં તો ચોથી અલોપ થઈને મારતા હશે. તું તો ચેવી વાત કરે છે.
કાકા એટલે તો તને મગજ ફરી જાય છે કે માણ છે દેખાતો ચમ નહીં, એનું કારણ શું છે કે આપણને દેખાતો નહીં.
એ જે હોય તો આજે આપણે ધોવરાવત ખબર પડશે જે છે.
હું તમને એક વાત કહું, આપણે પેલા વાળા ચોકી રાશી એ બેઠા હતા, એ તમને થાપ મારતો હતો બરોબર, મને થાપો મારી હતી તમને થાપો મારી હતી, કમ્પ્લેટ જોડે આમ હાથ અડતો હોય એવું નતું લાગતું?
હા, ઓય એમ તો કમ્પ્લીટ જોડે પોત ઓગળીઓ હોય પડતી હોય ને એવું જ લાગે છે.
તો પછી આમ બોલે છે કમ્પ્લેટ અવાજ સંભળાય છે.
હા, એ વાત સાચી તાર કેવી. તો પણ હશે કોણ આવું?
ગમે તે આપણો દુશ્મન છે ને અને આપણને ટાર્ગેટ બનાવ્યા છે, અને આનો ગમે તે કરીને કોઈક આઈડિયા કરવી પડશે ને કાકા અરે મહી નાખશે આપણને.
મારા બેટાની જોડે શક્તિ ચોથી હશે આવી બધી યાર.
તો એટલી તો વાત છે.
તો આવવાનો કોઈક રસ્તો કર ને, મને તો કોઈ હુજતું નહીં, હું ઘરની બહાર નીકળવા માંગતો નહીં હવે નાખે.
એક કામ કરો, આપણે મફુ કાકા જોડે જઈએ.
હું
મફુ કાકો આનો રસ્તો કાઢશે, કદાચ નહીં મફુ કાકા જોડે રસ્તો ના હોય નહીં તો પછી આ ગોમ છોડીને ચોક ના આવી જતા બીજું શું કરશે?
હાલે હેજ મફુજી જોડે હેડજે તો લોટો મેલ લે. હાલ હેડ.
ઓહ, એટલે શું છે? આય આય, તો ભૂલે ચૂકે એક હાથો ધોકો આપી ગયો ને તો ભૂલ નહીં રે. મને ખબર છે તું કૈડા વાળું છે, આ ખેલ કરે.
તો કે પણ હેજી વેજી મને ખરાબ બફોરે શું કે મારી ચીડે થઈ ગયું છે? બીજે બકાય બીજે બકાય બૈડા તોરા તોડી નાખ્યું હું. હોદના તને નવ કરું લાવ. આય હવે આય ખબર પડે. પણ મારું ઓળખ્યું કોઈ દાડો વાય થતું નહીં, આજ શું પણ ઝઘડ્યું થયું આવું? હવે શું મને પરસો પરસો કરી નાખાય?
એટલે કાકા આવું કરે
એટલે ભત્રીજા તો શરદીનો શેક લેતા હશે.
આવરી.
આ તાણે ઓમ જ લેવડા કે.
એ મફુ કાકા,
એટલે આવી શું મસ્કરી કરતા હતા? દેખાતા નતા કે આવો વખો પડાવતા હતા?
હા
દેખાતા નતા કે હેરાન કર્યા મને?
અરે મફુ કાકા, એરી તો રોમણ લઈને આયા છે, જે દેખાતો નહીં ઈ જ પથારી ફેવરે છે.
પણ તમે મેં તમારો શું ગુનો કર્યો? તમે મને આવી રીતના કર્યું,
એ મફુજી પૈસા અમે નહીં કરતા, અમે એ ગુણ ગાવા તમારા જોડે જ આયા છે.
તમે જ કર્યું સારું. મેં કીધું આ તો પેલે કેડા વાળી છે, પણ એને જ હું અગરબત્તી રોજ કરું છું, કદી આવતી નહીં. મેં કીધું આ પણ ઝઘડ્યું એને કર્યું છે.
અરે માતાની સોગન, તમે તો હાલ શિકાર થયા છો ને, અમે તો બે ત્રણ વખત એનો શિકાર થઈ રહ્યા.
હા શું બોલો છો?
હા શું
એ મફુજી મારી વાત સાંભળો, તમે ના મનાતો ફૂમતા આકાર પૂછજો એને. મારા ભત્રીજાને વરાજે મેં ઓકવરાઈ.
ઓહો,
તાણે
અમે તો હવે વિચાર્યું છે કે જો તમે ઓનો રસ્તો કોઈ ના કાઢો ને તો અમે તો હવે ઘર બંધ કરીને ચોક બહાર ગામ ના આવી જાવ છે.
તાણે
પાસે શું?
તો ઈ ખબર નહીં પડતી
ઓહો,
અને સીધું આવે એવું દે જ છે.
આ મને કોઈ ખાસા ફોફા મારા, અમે તો ધોકો ખાસા વેધોડ્યો છે.
તમને.
ઓય
કાકા મેં નતું કીધું કે આ ગોમનો જ છે, ગમે તે હોય.
મફુજી આનો રસ્તો કરવો પડશે ને, કારે ગોમમાં કાળા કુકવા પડાવશે હો.
ગોમનો છે કોઈ ભૂત પલિત છે?
ના ભૂત પલિત તો નહીં.
મફુજી મારી વાત થોડો ભૂત પલિત હોય ને તો દે ના કોઈ. આ તો દે જ છે મારો બડો સીધા એ પાછો જોર હોય એટલું કાઢીને દે છે.
અને એ
અરે આ તો આ તમે આ ને આ તો હાલ તો મારે મુજ પટી દો જ ને મને.
તાણે
હો
આ રૂંધામણ નથી થતી ડોલની,
હા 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 હા
એર્યું પહેરીને જતું રહ્યું છે
હા
ના હોય
તારે.
હવે આનું કરશે શું કોહડો?
હવે આનો તો એક ઉપાય થાય, ભુવા ફાસ દોરાવવું પડે.
હો હુવા જોડે
આ તો એવી શું ખબર હોય કે કોઈ કાયો થયેલો જન હોય,
મફુજી
જન હોય પણ જનનું આપણે શું બગાડ્યું છે? જોણે હાડો અમે બગાડ્યું. અમે તો અમે ચોરીઓ એટલી કરી હદ વગરની, બરોબર? જોણે અમે કોકને અમારા પર ધન મેલ્યો ના આવી ગયો હોય, તમને હેરાન કરતો હોય, પણ આ તો તમે કહો છો કે તમને વખો પડાયો તો તમે શું બગાડ્યું કોઈનું?
તમે ચો ચોરી કરવા ગયા હતા? અમે બે જણા કર્યા ચોરીઓ કરો છો.
હા
પણ મેં તો કોઈનું બગાડ્યું નહીં, તોય મારા છે અડધો કલાક મને શેપટ પડાય.
તો અમે એ તો કહેવા માંગે કે મને દુશ્મની હોય ને તો એક જણાથી હોય, કોઈ બધાથી તો ના હોય ને.
હા, અને ગામમાં બહાર પડતા પડતા માણસો જ ચાલે છે.
તો તો હવે એવી બિના બની હોય કે આપણા ગોમ પર કોક ક્રોપ હોતો હોય.
હવે મફુજી એ વાત એ વાત તમારે કેવી સાચી છે.
ક્રોપ થાય તો જ આવું થઈ ગઈ.
પણ હવે આનો રસ્તો તો લાવવો પડે કી.
હા હે ભત્રીજા, હું શું કહું છું કે આપણે ફૂમતાળજી જોડે જાવ તો જોરાવા આ વાળી બીના બની આપણને જઈને આયા પછી.
હા
ફૂમતાજી દોડે તો હું નહીં આવું હો.
ચમ?
મારા ની તો છત્રીનો વાકડો છે.
ઓ
હમણે જ હોય લડ્યા છે,
જાણી
હમણે જ આ ત્રણ દાડા જ થયા.
શું બાબતે?
અમારે તો શું બાબત હોય છે, વાત વાતમાં તો અમારે તો નહીં તાર કંઠેરના દાડા જેવું થઈને રહેતું.
પણ એ હવે જો બાબુ ફૂમતાડજી રહ્યા ને એ તોય થોડું આપણે ગામમાં ધોણીથી વધારે, અને આપણે એમ પૂછ્યા વગર બીજા ભુવા જોડે ના દવાય.
હા, ના જવરાય.
એમ પૂછી દો એવું હોય તમે બહાર ઉભા રહેજો, અમે બે તા
હા
આ બારી ભરું.
આર્યું ઢીલું ના મેલાય ના કે
તાણી.
હા એ વાત સાચી.
અમે જો અમારે તો કશું ઠકાણું નહીં, અમે તો નાહી દા ઘર મેલીને, તમે ચો દાહો?
હા,
ના ના, પણ આ તો મને આ મને જે વેદના વેઠા એ પ્રમાણે તો આ તો આખા ગામમાં થાય તો ઉપાડી લાવે.
અરે શું બાપડો કોઈ ઘેર ના ઉભો રહીએ કે
અરે હવે આ તો તમને હું વાત કરું,
ના પણ મેં અડધો કલાક તો ધોકો જબર ભમાયો. જો હાથમાં કે જો ભૂલે ચૂકે એનો બૈડો અડી ગયો હોત ને તો તો આમ સોમળીઓ પાડી નાખો.
અરે એ તો કોક રીતમો હશે ન કે અમાર વખત આવ્યું તું તો એવું કાળમાં આવ્યું હોત ને તો તો તમે ધોકો શું આખો મોસો ભમાવત તોય દાડો ના વાળો.
ઓહો,
અમન તો આખો મોસો એકલો હેડ્યો આવતો હતો, એકલો મો
તાણ ઓ હા થયો તો.
મારે જેવું થયું તો ધોકો એકલો ફરતો પણ ધોકો તો બધો કાઢો થઈને ચાલી રાખ્યો.
ધોકો ચાલ્યો
ધોકો ચાલીને પડાઈ લીધો.
તો જીગર કહેવાય ને અમે તો મોસો જેવો આમ એકલો ઊભો થયો ને અમે તો નમણો વાળવા નતા ઉભા રહ્યા.
લ્યો હાડો તાણ, હવે આમાં વિલંબ કરવું નહીં.
હેડજો.
લે હટજો હટો.
હા, મારું એસબી હિન્દુસ્તાની. હા.